હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે જીરા મિની પૂરી બનાવી લઈશું, જે એકદમ બાઇટ પૂરી બનાવી લઈશું અને રસાવાળા બટેટાનું શાક જે લગ્ન પ્રસંગમાં બનતું હોય એવું બનાવીને તૈયાર કરી લઈશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં મિની જીરા પૂરી બનાવવા માટે 2 કપ રોટલીનો લોટ અને એમાં 4 ચમચી જેટલો રવો એડ કર્યો છે, સ્વાદ પ્રમાણે મીઠું અને આ રીતે આખું જીરું પાટલી અને વેલણથી આ રીતે મસળી લેવાનું છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જીરું જે છે આ રીતે અચકચરું જ કરવાનું છે, વધારે પડતું ખાંડવાનું કે પીસવાનું જરાય નથી. અને આ રીતે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરીને થોડું થોડું ગરમ પાણી એડ કરીને આપણે લોટને બાંધી લેવાનો છે. લોટ આ રીતે એકદમ સ્મૂથ હશે અને ગરમ પાણી એડ કરેલું હશે તો પૂરી જે છે એ લાંબો સમય સુધી આપણી સોફ્ટ રહેશે. તો હવે લોટ ઉપર થોડું એવું તેલ સ્પ્રેડ કરી દેવાનું છે અને લોટને 15થી 20 મિનિટ રેસ્ટ આપી દેવાનો છે. રેસ્ટ આપ્યા પછી આ રીતે નાના નાના બોલ્સ કરવાના છે. આપણે રેગ્યુલર જે પૂરી બનાવતા હોઈએ છીએ એનાથી થોડી એવી નાની પૂરી બનાવવાની છે. અડધી ચમચી તેલ એડ કરી દેવાનું છે અને બધા બોલ્સમાં આ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી એકબીજાથી ચીપકી ના જાય. હવે આ રીતે થોડું એવું પાટલી પર તેલ લગાવીને નાની નાની સાઇઝની આપણે પૂરી વણી લેવાની છે. નાની એટલે કે ફક્ત ને ફક્ત 3થી 4 વાર વેલણ આ રીતે ફેરવશો એટલે પૂરી આપણી તૈયાર થઈ જશે. વધારે પડતી જાડી કે વધારે પડતી પતલી નથી રાખવાની. તો આ રીતે મિની પૂરી બધી જ બનાવીને તૈયાર કરી લેવાની છે. આ પૂરી તમે જો બાળકોને આપશો તો બાળકો પણ ખાશે અને લંચ બોક્સમાં પણ તમે આ રીતે આપી શકો છો. અને આ રીતે ગરમ તેલ થઈ જાય, તેલ એટલું ગરમ કરવાનું છે કે એકદમ સરસ એવું ગરમ હોય અને હાઈ ગેસની ફ્લેમ પર એક પછી એક આ રીતે પૂરી આપણે એડ કરતું જવાનું છે અને થોડો થોડો જારો પ્રેસ કરીને પૂરીને તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો બધી જ પૂરી આપણે એડ કરતાની સાથે જ એકદમ ફૂલીને દડા જેવી થઈ જાય છે. આ રીતે અને આ માપથી જો તમે પૂરી એડ કરશો અને પૂરીના લોટમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલો રવો એડ કરી દેવાનો છે. રવો એડ કરવાથી તમારી પૂરી જે છે લાંબા સમય સુધી સોફ્ટ રહેશે અને એની અંદર જરાય તેલ પણ નહીં ભરાઈ રહે. તો એકદમ સરસ એવી ફૂલીને દડા જેવી પૂરી આપણી તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો બધી જ પૂરી મેં અહીંયા બનાવીને તૈયાર કરી લીધેલી છે. તો આ રીતે પૂરી આપણી તૈયાર છે. હવે આપણે રસાવાળા બટેટાનું શાક બનાવવા માટે એના માટે મેં અહીંયા મોટા 5થી 6 બટેટાના પીસીસ કરીને આ રીતે બાફી લીધેલા છે. તો આ રીતે બધા જ બટેટાની છાલને આપણે કાઢી લેવાની છે. હવે બટેટાની છાલ કાઢ્યા પછી એને હાથની મદદથી આ રીતે મેશ કરી લેવાના છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, છરીની મદદથી મેશ નથી કરવાના. હાથથી તમે આ રીતે બટેટાને મેશ કરશો એટલે એમાં થોડો એવો બટેટાનો જે છે એ પાવડર એટલે કે ભૂકો થઈ જતો હોય છે અને એનાથી જ એકદમ જે આપણું શાક છે રસાવાળું જે છે ઘટ બનીને તૈયાર થઈ જતું હોય છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગતું હોય છે. તો રફલી આ રીતે હાથની મદદથી બટેટાને આપણે કટ કરી લેવાના છે.
તો મેં અહીંયા બધા જ બટેટાને આ રીતે કટ કરી લીધેલા છે હાથની મદદથી. હવે મિક્સર જારમાં લસણ, મરચાં અને એક ટુકડો આદુનો લેવાનો છે. મરચાં તીખાશ પ્રમાણે લેવાના છે અને અહીંયા મેં બે મોટા લાલ ટામેટાં લીધેલા છે. હવે આ બધાની એકદમ ફાઇન એવી પેસ્ટ બનાવી લેવાની છે. તો પ્યુરી આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ પ્યુરીને પણ સાઈડમાં મૂકી દઈશું અને સિક્રેટ એવો એક મસાલો બનાવી લઈશું. તો એના માટે અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી વરિયાળી અને અડધી ચમચી આખું જીરું લેવાનું છે. આ ત્રણેયનું માપ સરખું રાખવાનું છે અને આ રીતે એક પેનની અંદર એને શેકી લેવાનું છે. એની અંદર એક સૂકા મરચાંના ટુકડા કરીને પણ જોડે શેકી લેવાના છે. આ વસ્તુ શેકવાથી શાકનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ એવો આવતો હોય છે અને આનાથી શાકનો ટેસ્ટ ડબલ થઈ જતો હોય છે. તો આ રીતે બરાબર શેકી લેવાનું છે. જે ધાણા છે એ થોડા થોડા આ રીતે ફૂટવા લાગશે અને બધું શેકાઈ જાય એટલે આપણે ખાયણીની અંદર જ ખાંડી લેવાનું છે. મિક્સર જારમાં જો તમે પાવડર કરો છો તો પલ્સના મોડ પર આ રીતે અધકચરો આપણે પાવડર તૈયાર કરી લેવાનો છે. હવે એક પેનની અંદર 2 ચમચી તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. અડધી ચમચી જીરું, પીંચ એવી હિંગ એડ કરવાની છે અને 10થી 12 એવા ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરી દેવાના છે. હવે જે આપણે મસાલો ખાંડીને રાખેલો છે મસાલો પણ એડ કરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મસાલો જે છે એ આપણો શેકેલો જ છે એટલે વધારે પડતો એને કૂક કરવાની જરાય જરૂર નથી. બસ મીડિયમ ગેસની ફ્લેમ પર જ તેલની અંદર બધું જ મિક્સ થઈ જાય એટલે જે આપણે ટામેટાં, લસણ, આદુ મરચાંની જે પ્યુરી બનાવીને રાખેલી છે એને પણ આપણે એડ કરી દેવાની છે અને હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર એકદમ સરસ એવું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગ્રેવીને ચડવા દેવાની છે. તો આ રીતે ગ્રેવી સાથે તેલ બધું જ મિક્સ થઈ જાય એ પછી ઉપર બધા જ આપણે મસાલા કરી દેવાના છે. તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. મેં અહીંયા બટેટામાં કે ક્યાંય મીઠું નથી એડ કર્યું એટલે હું બધા જ ભાગનું મીઠું એડ કરી રહી છું. 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી હળદર પાવડર અને તીખાશ તમને જેટલી જોઈએ એટલે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બસ મસાલા 2થી 3 મિનિટ જ તેલમાં કૂક થઈ જાય એટલે ગરમ પાણી આપણે અડધો કપ જેટલું મેં અહીંયા એડ કર્યું છે અને બીજું આપણે પાછળથી એડ કરીશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે, કોઈપણ બ્રાન્ડનો તમે લઈ શકો છો અને બધું જ સારી રીતે મિક્સ કરીને આ રીતે એકદમ સરસ એવી ગ્રેવીને કૂક થવા દેવાની છે. બધું તેલ ઉપર આવી જાય, ગ્રેવી કૂક થઈ જાય એટલે જે આપણે મેશ કરેલા જે બટેકા છે એને પણ એડ કરી દેવાના છે. બટેટાને પહેલાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બટેટા 1થી 2 મિનિટ સારી રીતે મસાલા સાથે કોટ થઈ જાય એ પછી જ આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા મેં ફરીથી 2 કપ જેટલું ગરમ પાણી એડ કર્યું છે અને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, પાણી આપણે ગરમ જ એડ કરવાનું છે. અડધો ટુકડો આ રીતે ગોળનો એડ કર્યો છે, કેમ કે આપણે ટામેટાની ખટાશ છે. તો આ શાક લગ્ન પ્રસંગમાં જે બને છે ખાટું અને મીઠું ગળ્યું હોય છે. હવે શાક આપણું તૈયાર છે, રસો ઘટ થઈ ગયો છે અને ઠંડુ થયા પછી પણ આ રસો એકદમ ઘટ થઈ જતો હોય છે. તો લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે.
તો તમે જોઈ શકો છો કે ઝટપટ બની જતું અને ખાવાની ખૂબ જ મજા આવે. પૂરી સાથે, પરાઠા સાથે કે પછી તમે રોટલી કે ભાખરી સાથે પણ આ શાકને એન્જોય કરી શકો છો. તો બટેટાનું શાક અને મિની પૂરી પણ આપણી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે, કે પછી તમે બાઇટ પૂરી પણ ખાઈ શકો છો. કે આ પૂરી ખાવાની એકવાર જો તમે ના બનાવી હોય તો જરૂરથી બનાવજો, એટલી ટેસ્ટી બનીને તૈયાર થઈ જતી હોય છે. કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જણાવજો.